Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 જુલાઈ હવામાનની વાત કરીએ તો મિત્રો, ગયા 24 કલાકમાં અત્યારે સવારે 6 વાગે પૂરા થયેલામાં 71 તાલુકામાં વરસાદ પડ્યો. એમાં 11 તાલુકા એવા હતા 1 ઇંચથી 6 ઇંચ સુધીના. વલસાડના કપરાડામાં અતિ ભારે 3.75 ઇંચ પડ્યો. વલસાડના વાપીમાં 4 ઇંચ, નવસારી અને સુરતના 2-3 તાલુકા 2 ઇંચ ઉપરના છે. એવા 11 તાલુકા હતા જ્યાં 1 ઇંચથી 3.75 ઇંચ સુધીનો વરસાદ હતો. હવે આપણે સિસ્ટમની સ્થિતિ શું છે તે જોઈ લઈએ. ડિપ્રેશનની સ્થિતિમાં સિસ્ટમ બરાબર છે હજી, અને બહાર આવી અને પશ્ચિમ બંગાળ અને ઝારખંડને લાગુ ઝારખંડમાં આવી છે અને આગામી સમયમાં એ છત્તીસગઢ થઈને મધ્યપ્રદેશ આવશે. ચોમાસું ધરી સુરતગઢ, ચુરુ, હાઈડોન, આગ્રા, ઝાંસી, સતના, દોલતગંજ થઈને ડિપ્રેશનના સેન્ટરમાં થઈને બંગાળની ખાડી ઉપર જાય છે. એક ટ્રફ મધ્યપ્રદેશથી ડિપ્રેશન સુધી જાય છે અને એક ટ્રફ દક્ષિણ રાજસ્થાનથી ત્યાં ડિપ્રેશન સુધી જાય છે. હવે મિત્રો, સિસ્ટમની સ્થિતિ ક્યાં આગળ થાય અને શું થાય ફારફેરને કયા વિસ્તારોમાં ભારે અને કયા વિસ્તારોમાં અતિ ભારે, શું પરિસ્થિતિ થાય અને શું બદલાવ આવે એની વાત કરીએ તો મિત્રો, આ સિસ્ટમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાનના ભાગો ઉપર આવે છે. ત્યાર પછી એકદમ તે ઉત્તર તરફ ખસી જાય છે. હવે એમાં વરસાદની શક્યતા ગણવી આપણે અને આમાં ફારફેર થઈ જાય. આ સિસ્ટમને ગુજરાત ઉપર આવતી રોકવા માટે ઉપરના લેવલમાં પાકિસ્તાન તરફથી પવનો હશે. હવે એની સ્થિતિ શું બદલાઈ શકે, પણ પહેલાં આપણે એ જાણી લઈએ કે આજે વરસાદની શક્યતા ક્યાં વધારે છે અને આવતીકાલે ક્યાં વધે. આજે પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો ભારેથી અતિભારે વરસાદ પડી શકે, બાકી ભારે અને હળવો મધ્યમ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પણ લાગુ તેને પડે ત્યાં. પછી સૌરાષ્ટ્ર લાગુ સૌરાષ્ટ્રના ભાગોને એટલે કે પૂર્વના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ મધ્યમ ચાલુ થઈ શકે. બાકીના વિસ્તારોમાં પણ છૂટો છવાયો ચાલુ થઈ શકે. હવે અત્યારની સ્થિતિ પ્રમાણે મિત્રો, આવતીકાલે જે ભેજ 700 એસપીમાં છે તે જોતાં પૂર્વ કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે, ઉત્તર ગુજરાતમાં પણ પડી શકે. ગુજરાત રિજનમાં તો પૂરો કાલે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા છે આઇસોલેટેડ વિસ્તારમાં. ત્યાર પછીની 27, 28માં સૌરાષ્ટ્રમાં પણ આ આઇસોલેટેડ વિસ્તાર એટલે કે 25% વિસ્તારોમાં એવા છે જ્યાં સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે, બાકીનામાં ભારે, હળવો અને મધ્યમ.
હવે મિત્રો આપણે સમજવી, માની લો કે આપણે એવું સમજવી કે જે ગુજરાત રિજન છે એને લાગુ સૌરાષ્ટ્રમાં અને લાગુ કચ્છમાં જ વરસાદ સારો રહે અને બાકીની જગ્યાઓમાં ઓછો વરસાદ રહે, તો એને આપણે વધારે વિગતમાં સમજીએ, થોડો વિડીયો લાંબો પણ થઈ જશે, પણ સમજજો મિત્રો કે અત્યારની પરિસ્થિતિ, હાલની પરિસ્થિતિ મુજબ જે આપણે ભેજ હોવો જોઈએ એ ભેજ જો ગુજરાત રિજનમાં છે અને લાગુ સૌરાષ્ટ્રમાં છે, પણ અત્યારનો ભેજ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના થોડાક ભાગમાં પણ છે. એટલે આપણે એવું માની લઈએ કે સૂકા પવનો છે ને 700 એસપીમાં ભેજ ઓછો છે, એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રના દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર કે પશ્ચિમ કચ્છમાં ઓછો વરસાદ પડી શકે અને બાકીના ભાગોમાં સારો વરસાદ પડી શકે. તો એ સ્થિતિમાં ફેરફાર થઈ જાય છે, કારણ કે 28એ સપાટી ઉપરની સિસ્ટમ ઉત્તર ગુજરાત તરફ આવી જાય એવું અત્યારે મોડલોએ બતાવ્યું છે. પછી એકદમ ઉત્તર તરફ ખસી જાય છે, પણ ત્યાં સુધી આવે અને આજે આવતીકાલ કરતાં આજે ભેજની સ્થિતિ આજની માટેની પણ ચારી બતાવી છે, થોડુંક વધારે આગળ વધાર્યું છે. એટલે આપણે એવું નહીં માની લેવાનું કે હવે પશ્ચિમ સૌરાષ્ટ્ર કે પશ્ચિમ કચ્છને કાંઈ ભાગમાં આવશે નહીં, બહુ પાણ જોગ જ વરસાદ રહે એવું માનીને નથી ચાલવાનું. આ બધા મોડલોના એવા એના અનુમાનો છે કે ત્યાં ભેજ ઓછો રહી જાય. હવે ભેજ કેવી રીતે મપાય છે એનું પણ થોડુંક જાણી લઈએ મિત્રો. ભેજ આ લોકો બલૂન એટલે કે આપણે દેશી ભાષામાં કોઈ વિમાન નહીં, આ ફુગા, અને ફુગામાં એવું ડિવાઇસ એટલે મશીન હોય છે, તે 3.1 કિલોમીટર 5.8 કિલોમીટર સુધી બલૂન ચડાવી અને ભેજ માપે છે. પણ આ તો કુદરત છે મિત્રો, આમાં અણધાર્યા ઘણા ફેરફાર થઈ જાય છે. જ્યાં ભેજ નથી બતાવતું ત્યાં એક રાતમાં ભેજ આવી જાય છે. આપણે પાછલા રાઉન્ડનો જ દાખલો લઈ લો મિત્રો, ભલે તે સાર્વત્રિક રાઉન્ડ નહોતો પણ બહુ ઉપર ચાલશે અને પછી કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે છે, બાકી કંઈ છે નહીં એવું હતું, પણ તે રાઉન્ડ ધાર્યા કરતાં વધારે મોટો થયો. પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધી સારા એવા વરસાદ પડી ગયા અને બાકીના જે આપણને એવું લાગી રહ્યું હતું કાંઈ છે જ નહીં, એને બદલે ઘણો બધો મોટો રાઉન્ડ થયો. એટલે આ રાઉન્ડ પણ બાકીના પશ્ચિમ સૌરાષ્ટ્ર કે પશ્ચિમ કચ્છ કે દક્ષિણ સૌરાષ્ટ્ર લાગુ મધ્ય સૌરાષ્ટ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રને એને એવું નથી બહુ એવું નહીં માની લેવાનું. એનું કારણ છે કે કુદરતી ફેરફારો તાત્કાલિક થઈ જતા હોય છે. સિસ્ટમ આજે નજીક આવી છે, ઘણો બધો ફેરફાર લાગે છે અને જે કાંઈ ફેરફાર હશે તે આપણે દરરોજ અપડેટ આપતા રહીશું. હાલ ડિપ્રેશનની સ્થિતિમાં જ છે અને ઝારખંડ અને પશ્ચિમ બંગાળના ભાગો ઉપર છે અને આવતા થોડા કલાકમાં છત્તીસગઢ ઉપર અને 12થી 24 કલાકમાં મધ્યપ્રદેશ ઉપર આવી જાય.
એટલે આજથી સૌરાષ્ટ્રમાં પણ સારા એવા રેડા ઝાપટા ચાલુ થઈ જાય. ગુજરાત રિજનમાં તો ક્યાંક અતિ ભારે પડી જાય. આજે પડી પણ ગયો છે, આપણે આંકડા જોયા કપરાડામાં એમાં. એટલે કોઈ એવું નથી માની લેવાનું કે છૂટો છવાયો જ છે. સાર્વત્રિક જેવો જ રાઉન્ડ છે, ભલે ઓછો વધુ પાણ જોગ ક્યાંક ભારે અતિ ભારે, પણ અતિ ભારેની કેટેગરીમાં સૌરાષ્ટ્ર કચ્છને મૂકેલા જ છે IMDએ. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.